ચણાકા ભેસાણ ભાજપના કાર્યકરોનું વાયરલ રેકોર્ડિંગ. વિસાવદર વિધાનસભા યુદ્ધ કોંગ્રેસ પ્રમુખે આપી માહિતી. ચણાકા ભેસાણ ભાજપના કાર્યકર્તાનું વાયરલ રેકોર્ડિંગ. ચણાકા ગામ કોંગ્રેસ પાર્ટીના મતદારો નામ હટાવી નાખીએ, જેથી તાલુકા, જિલ્લા પંચાયત, ગ્રામસભા લડી ના શકે અને આપણી જીત આસાન બને તેવું રેકોર્ડિંગ વાયરલ થયું હતું, જેને લઈ વિસાવદર વિધાનસભા યુદ્ધ કોંગ્રેસ પ્રમુખ અકીલ ચોટલિયાએ આપી માહિતી. રિપોર્ટર આસિફ કાદરી, વિસાવદર.
મતદાર યાદી સુધારાની આવી છે ને, એમાં તો તારું 7 નંબરનું ફોર્મ ભરી મૂકી દઈએ ને તો મતદાર નામ કમી થઈ જાય. કોઈ નડતો નહીં, એમ કરી નાખો. એ કાર્યાલય દઈ દેવાના, આપણે આખી ન થાય. પછી ઉપરથી કાઢી નાખે તો અમને શું ખબર? બે કે ગોપાલ ને દીપક ને બુઢો ને પુષ્પ તમને બે નામ છે એમ જો એ કાઢી નાખો એટલે તમારે ચૂંટણીમાં નડે નહીં. માનો કે આ અવસ્થામાં કબાડી નામ બે નીકળી જાય, અશ્વિન કપૂરનું નીકળી જાય, ગાયન માતા મટે ને એમ કર્યું છે, સમજ્યા?
આ નવી મતદાર યાદી બનાવી, બરોબર? આ ફોર્મ બધા આવ્યા હતા. હવે સાહેબનો ફોન આવ્યો કે તમારા બાપુજીનું નામ, તમારું નામ નથી.
એ નથી, મને ખબર છે. બે પછી છે ને ચડાવી દીધું. તમારું નહોતું, હરસ બાબાનું નહોતું, પછી તમારું ગોપલા ભેગું નાખ્યું. એટલે હવે મતદાર યાદીમાં વ્યવસ્થિત આવી ગયા. હરસભાઈને કોઈ નામ નહોતા.
એમ નથી વાત, મતદાર યાદી અહીંની છે તો આમાં નામ કેમ નીકળી ગયા?
હું એમાં એવું હતું, 2002માં નામ નીકળી ગયા હતા. 2002માં વિઠ્ઠલનું કાઢ્યું ને એટલે એમાં ભેગા બધા જ નીકળી ગયા હતા. અને તારું, તાર ઘરનાનું, તાર બાનું એ નાખ્યા. પછી મારે રમેશ ઓફ થઈ ગયું, એનું તો ન નાખવાનું હોય, પણ વિઠ્ઠલને નીકળી ગયા. હવે તમારે ત્રણ નામ રહ્યા, બરાબર? પછી આ જો મેં યાદી કરી સમજ્યો, કેશુ વિશ્રામ, સુખા સગન, રાજુ મુરજી, મુકેશ ગોરધન ધોની, ભરત બાણા, અર્જુન ગોવા, રમેશ ઉકા બામરોલિયા, વલ્લભ ભગવાન, કાળુ લાલજી, લાલ ગોવિંદનો છોકરો, માસા જીવરાજ, ધનજી કરશન, પરેશ શંભુ, દિલા ગોરધન, લાલજી ગીતા છોકરો, રમેશ રામ શીલુ, ગોરધન વાલા, ચંદુ નાનજી, સના સુમન છોકરો આવી ગયો, ભરત ગાંડુ અને ગાંડુ બ્રાહ્મણ.
જયંતિવાલા, દિનેશ કેસુ, મનુ મોહન, રાગજી નાનજી, ભરત કરશન, દીપો પોપટ, ગોપાલ ધનજી, બાલા બસુ, કાળુ ભીમા, ધીરુ ટપુ, મુકેશ દેવરાજ, મનુ રવજી બામરોલિયા, રમેશ જાદવ, મનુ ભીમા, રમેશ સમજુ બામરોલિયા, ગાંડુ ઝીણા, રવજી વેલજી, ગુજુ નાથા, અશ્વિન પોપટ, શૈલેષ રમેશ, પિયુષ રમેશ, જગદીશ રાઘવ, કાનજી આનંદ, હરસુખ ફૂલા કાદુ, દિનેશ પાછા રાદડિયા, ગોપાલ અરદાસ, પોપટ દેવજી, બાબુ ખોડા, બાવસન બાબુ, ડુંગર નારાયણ. એટલા કાઢ નાખો ને મતદાર નામ ન આવે તો ફોર્મ જ ન ભરી ગયા ને. આજે ફોર્મ ભરવા વાળા છે, પંચાયતની ચૂંટણી હોય તો હાવ એક તરફી થઈ જાય, સમજી ગયો. ઉમેશે મને કે મેં પણ આમાં રામ કોઈ કે બપોર કરે હું માંડવી જોખાવું છું અને પેટી તો કે દાદી દીધી છે, તો એમાંથી કે તમારે 10-15 જોતા હોય ને એ આપણે લઈ તારા વાળા દાંત દેવા છે.
રેકોર્ડિંગ આવ્યું ભેસાણ ચણાકા ગામનું, જેમાં ભાજપના કાર્યકર્તાઓ વાત કરે છે કે ભાઈ કોંગ્રેસના જે કાર્યકર્તા છે, અમુક મતદાર છે, એમનું નામ હટાવી નાખીએ, જેથી એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે ગ્રામસભા કે ક્યાંય ચૂંટણી લડી ન શકે. એસઆઈઆરની જે પ્રક્રિયા ચાલી રહી છે એમાં એમનું નામ હટાવવા બાબતે રેકોર્ડિંગ વાયરલ થયું છે. આજે અમારે એક કાર્યકર્તાએ મને રેકોર્ડિંગ નાખ્યું કે ભાઈ એસઆઈઆરની પ્રક્રિયામાં આવી આવી નીતિ થઈ રહી છે. તો મારે ટૂંકમાં આખી ભાજપને કહેવું છે કે તમારામાં તેવડ નથી કે તમે સીધી રીતના જીતી શકો. તમે આવું ખોટું કરી કરીને સત્તા ઉપર બેઠા રહેવાના છો. તમારામાં તેવડ હોય તો તમે લીગલી રીતે જીતો ને ભાઈ. તમે આવું કોઈ નાના માણસોના નામ હટાવી દો, જે કોઈ અમુક બોલી શકતા નથી, જેમને ખબર નથી પડતી, એવા લોકોના નામ હટાવીને તમે પછી એમ કહો છો કે ભાઈ આપણે જીત આસાની બને, તો તમારામાં, તમારી આખી પાર્ટીમાં, તમારા આખા આકાઓમાં દમ નથી કે તમે.